સહજાનંદ સ્વામી મહારાજની જય, ગુરુહરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રબોધ સ્વામીજી મહારાજની જય જય જય, હરિપ્રબોધમ પરિવારની જય જય જય. સ્વરૂપનિષ્ઠ અંબરીષના લક્ષણો. અક્ષર બ્રહ્મની કોલેજમાં બેઠા હોય એટલે સુપ્રીમ ટોપિક જ આપણને સ્વાધ્યાય કરવા માટે મળે. સ્વામીની વાતમાં એક વાત છે, પહેલા પ્રકરણની બસો નવમી વાત. હાલનો આવેલો હશે અને અક્ષરધામનું સુખ આવતું હશે. કદાચ નવો નવો સત્સંગમાં આવ્યો હોય અને આપણને એમ લાગે કે આપણા કરતાં વહેલા ભગવાનને રાજી કરી લીધા, આપણા કરતાં વહેલા પ્રાદેશિક સંતને રાજી કરી લીધા, અલગ પ્રકારનો રાજીપો આપણને એમનામાં દર્શન થાય. એટલે કે હાલનો આવેલો હશે પણ તેને અક્ષરધામનું સુખ આવતું હશે અને સ્વરૂપ નિષ્ઠા સ્વરૂપ નિષ્ઠા વિના તો મહારાજનો મળેલો હશે, મુક્તાનંદ સ્વામી જેવા સાધુનો પણ મળેલો હશે, તો પણ એને સુખ નહીં આવતું હોય. એટલે સ્વરૂપ નિષ્ઠા સાધકના જીવનમાં કેટલી જરૂરી છે એ આપણે આ સ્વામીની વાત સમજીએ તો આપણને ખબર પડે. સ્વરૂપનિષ્ઠ અંબરીશ હોય, અંબરીશ શિબિરમાં આપણે બધા ભેગા થયા છીએ. અંબરીશના તો ઘણા બધા લક્ષણ છે કે અંબરીશ હોય તો એને પૂજા કરવી જોઈએ, અંબરીશ હોય એને ડુંગળી લસણ ના ખાવું જોઈએ, પંચવર્તમાને યુક્ત જીવન જીવવું જોઈએ. આ બધા અંબરીશના લક્ષણો છે. જ્યારે આપણે આપણી દીક્ષા લેવા જઈએ ત્યારે આપણને એક બ્રહ્મવિહારી સ્વામી એક પોર્ટફોલિયોમાં નિયમ લખીને આપે, આટલા નિયમ ફોલો કરવાના છે આપણે. પણ સ્વરૂપનિષ્ઠ અંબરીશ હોય તો એના પછી લક્ષણ અલગ હોય. એક વખત હરિધામની ધરતી ઉપર પ્રબોધ સ્વામીજી, બે હજાર ચૌદ પંદરની વાત છે, ગુરુહરિ ત્યાં પાડી પર બેઠા હતા. બ્રહ્મવિહારી સ્વામી સોરી હેમલભાઈ સાથે જવાનું થયું અને પ્રબોધ સ્વામીજીના દર્શન થતા હતા. એટલે હેમલભાઈ કે ચાલો નજીક જઈએ, દર્શન કરીએ. એટલે પછી નજીક ગયા. હેમલભાઈએ બધી એમની વાત કરી. પછી હેમલભાઈ એવું બોલ્યા કે આ બેસ તો પહેર્યો છે પ્રબોધ સ્વામીજી, પણ લાયકાત નથી, જીવન નથી એવું. એટલે પ્રબોધ સ્વામીજીએ ઇન્સ્ટન્ટ રિપ્લાય આપ્યો, લાયકાત ભલે નથી પણ લાયક બનાવે એવા પુરુષે અંબરીશ દીક્ષા આપી છે ને એટલે લાયક બનાવશે કે આપણને.
આપણામાં તો ખરેખર લાયકાત નથી. જો લાયકાત જોઈને અંબરીશ દીક્ષા આપી હોત તો આપણે કદાચ આટલામાંથી સેવક તો ના જ હોત, કદાચ આ હોલ ભરાય કે નહીં એ બી ક્વેશ્ચન માર્ક છે. એટલે લાયકાત જોઈને દીક્ષા નથી આપી. કદાચ આપણને આપણા ઉપર વિશ્વાસ ના હોય કે આપણાથી જીવાશે કે નહીં જીવાય. કદાચ એનાથી આગળ વિચારીએ તો ભગવાનને કદાચ આપણા ઉપર વિશ્વાસ ના હોય, પણ ભગવાનને એમના પોતાની સુપ્રીમસી ઉપર વિશ્વાસ છે કે હું જે સાધકને દીક્ષા આપું છું એનામાં હું તલ માત્ર કસર નહીં રહેવા દઉં, એટલા માટે આપણને ગ્રહણ કરે છે. તો આપણે તો એમનામાં નિષ્ઠા રાખવાની છે, સ્વરૂપ નિષ્ઠા રાખવાની છે. ઘણી વખત આપણે આકડા થઈ જઈએ. સૌથી વધારે સ્વામીજી એવું કહેતા કે સાધકને સૌથી વધારે વાલો એનો દેહ હોય, એનાથી વિશેષ વાલો એનું મન હોય, અને એનાથી કોટી ગણી વાલી એની બુદ્ધિ હોય. તો એ બુદ્ધિ છે એ આપણને સ્વરૂપ નિષ્ઠામાં જવા ના દે. ઘણી વખત એમ થાય કે આપણે બે ચાર કામ કદાચ આપણાથી થઈ જાય, કંઈક સક્સેસ મળી જાય, આપણા થકી બે પાંચ દસ યુવક આવી જાય, આપણા થકી સારું સભાનું પ્લાનિંગ થાય, તો આપણને એમ લાગે કે ના આપણે કરીએ છીએ. એ વખતે કરતા હરતા મનાય નહીં, એટલે આપણને એમ કે આપણે બીજા કાર્ય કરતાં બે કરતાં બે સ્ટેપ આગળ છીએ, એટલે આપણે કંઈક સૂચન કરી દઈએ. હમણાં ચાર પાંચ દિવસ પહેલાં જ એવું થયું. અમારા નાના ચિલોડાના કાર્યકર્તા છે ધ્રુવભાઈ, લીડર છે. એટલે પાંચેક દિવસ પહેલાં વાત થતી તો મેં ધ્રુવભાઈને પૂછ્યું કે કેવું છે આપણે શિબિરમાં, એટલે કે નથી આવવાનું. એટલે મેં કીધું કેમ ધ્રુવભાઈ, તમારે તો આવવું પડે, તમે લીડર છો. એવું વાક્ય મારા મોઢામાંથી એટલે નીકળ્યું કે બે હજાર તેરથી બે હજાર ને પચીસ સુધીમાં બ્રહ્મવિહારી સ્વામીજીએ જેટલી બી અમદાવાદની અંદર શિબિરનું આયોજન કર્યું હશે એ દરેક શિબિરની અંદર ઉત્સવ હાજર હતો. એટલે આપણને એવી અપેક્ષા બંધાઈ કે ધ્રુવભાઈએ આવવું જોઈએ, કેમ કે એ આપણો સ્ટ્રોંગ પોઈન્ટ હતો. સાધક જ્યાં એના સ્ટ્રોંગ પોઈન્ટ પર હોય ને એટલે સામેવાળાનું દેખાય, એનું સ્વધર્મભર્યું જીવન હોય ને એટલે સામેવાળાનો જો સ્વધર્મ ના દેખાય તો એને એનામાં વિચાર આવે જ. એ વખતે સ્વરૂપ ખેલી રહ્યા છે એવું ના મનાય આપણને. બાકી ઉત્સવભાઈ એમ વિચારે કે ધ્રુવભાઈનો સ્વધર્મ ટોપ છે અને કદાચ કોઈક સાધક સાધકથી સ્વધર્મની ભૂલ થાય ત્યાં ઉત્સવભાઈ કમેન્ટ ના કરી શકે. કેમ? કેમ કે ભાઈ એ તો એનામાંય લોચો છે, એટલે ત્યાં કમેન્ટ ના થાય. પણ સ્વરૂપનિષ્ઠ સેવક હોય, નિરંતર કરતા કરતા માનીને જીવે. કદાચ આપણે બે સ્ટેપ આગળ હોય ને એટલે આપણે ઉતાવળા થઈ જઈએ. તો એ પ્રમાણે તો પ્રબોધ સ્વામીજીનું જીવન જોવા જઈએ તો રોકેટની સ્પીડે જાય છે, એટલું મહારાજનું સુખ નિરંતર લાયા કરે છે. સ્વામીજી એવું કહેતા કે જ્યારથી સાધુ થયા છે ત્યારથી આ દિન સુધી કે હજી સુધી કે મારી આજ્ઞા લોપી નથી, નિરંતર મારા કર મારા કહ્યામાં વર્તે છે. તો એમની મહારાજને રાજી કરવાની સ્પીડ કેટલી બધી છે, તો એની સામે આપણી સ્પીડ કેટલી છે? તો પ્રબોધ સ્વામીએ કોઈ દિવસ અપેક્ષા નથી રાખી આપણી પાસે. બ્રહ્મવિહારી સ્વામીજીનો વિચાર કરીએ તો બ્રહ્મવિહારી સ્વામીજીને ગુરુવરને રાજી કરવાની સ્પીડ કેટલી બધી છે, તો એની સામે આપણી સ્પીડ કેટલી છે? તો કાંઈ જ નથી. આપણામાં તો કોઈ બરકત જ નથી. તેમ છતાંય આપણે ઉતાવળા થઈ જઈએ કે આપણે કોઈ સ્ટેજમાં આગળ છે તો એ સાધકે બી એ રીતે વર્તવું જોઈએ એમ. એટલે મન બુદ્ધિ આપણને ઓલવેઝ હેરાન કરે. એ મન બુદ્ધિથી પર ચાલવું ને એ સ્વરૂપનિષ્ઠ અંબરીષનું લક્ષણ છે. મન બુદ્ધિને વચ્ચે ના આવવા દેવા. પણ એ થાય કેવી રીતે કે મન બુદ્ધિથી પર જવું છે, આપણને ખબર છે ઘણા બધા બીજા હર્ડલ્સ છે, પણ આ દરેક હર્ડલ્સમાંનો એક સાર છે. બ્રહ્મવિહારી સ્વામી જે કોઈ પૂજામાં વાત કરતા એવું બોલ્યા હતા કે સાધકને ખબર છે કે આ વસ્તુ ખોટી છે, તેમ છતાંય કેમ એ એની બુદ્ધિને પાછળ નથી વાળી શકતો? તો બ્રહ્મવિહારી સ્વામી પૂજામાં વાત કરતા રિપ્લાય આપતા એવું કીધું હતું કે કરોડો જન્મોના જે મન બુદ્ધિના હેવા છે ને, એ હેવાથી સાધક એટલો બધો ટેવાઈ ગયો છે, એટલો બધો ટેવાઈ ગયો છે કે એને ખબર હોવા છતાં કે સત્સંગની અંદર આ હું જે કરું છું એ ખોટું કરું છું, તેમ છતાં એ કટ નહીં વળી શકે. કેમ કે મન બુદ્ધિ હેરાન કરે છે, હેરાન કરે છે, પજવે છે, એટલા માટે. પણ હવે મન બુદ્ધિને આપણને ખબર પડી કે મન બુદ્ધિ આપણને ડિસ્ટર્બ કરે છે, તો એનું સોલ્યુશન શું? સ્વરૂપ નિષ્ઠામાં તો બધાને જવું છે. પ્રસંગ આપણે વાગોળીએ છીએ કે ગુણાતીતાનંદ સ્વામી પેલા કીચડવાળી માટીમાંથી ચાલતા હતા, બધાના જોડા હતા, એની અંદર કીચડ ચોંટી ગયું તો વજન થઈ ગયું. તો પછી ગુણાતીતાનંદ સ્વામીએ બધાના જોડા, આપણને તો પેલા વિચાર ના આવે બ્રહ્મવિહારી સ્વામી કે વિચાર આવે એ જ મોટી વાત છે. તો એ જોડાનું વજન થાય એ પ્રસંગને આપણે સાંભળીએ, પણ જ્યારે પ્રેક્ટિકલ એવી પરિસ્થિતિમાં હમણાં બે પાંચ દિવસ પહેલાં એક એક જગ્યા હતી ત્યાં કીચડમાંથી ચાલવાનું થયું, અમે પાંચ સાત દસ જણા ચાલતા હતા અંદર, તો મારા ચપ્પલનું વજન એટલું બધું થઈ ગયું કે મને એમ થયું કે આ કોઈક પકડી લે તો સારું, એટલું બધું વજન, બધી બાજુ કીચડ ચડી ગયો હતો. તો એ પરિસ્થિતિમાં આપણે પ્રેક્ટિકલ હોઈએ ત્યારે આપણને એમ થાય કે આ ગુણાતીતાનંદ સ્વામીએ જીવીને બતાવ્યું, એ ખરેખર સ્વરૂપનિષ્ઠ છે. તો કયા બે હર્ડલ્સ છે? ઘણા બધા હર્ડલ્સ છે, પણ હવે કયા બે રસ્તા છે? તો એક રસ્તો એવો છે કે જે એવા કોઈ સ્વરૂપનિષ્ઠ સેવક હોય કે જે સ્વરૂપનિષ્ઠાથી જીવતા હોય, એના જીવન તરફ દ્રષ્ટિ હોય અને એને આદર્શ રાખી જો ભજન કરીએ તો ગુરુહરિ આપણને એવી સ્વરૂપનિષ્ઠામાં લઈ જાય. બ્રહ્મવિહારી સ્વામીજીનું દર્શન કરીએ એના પહેલાં એક પ્રસંગની વાત કરું કે આપણામાં થોડી કંઈક બરકત હોય ને એટલે આપણે કોઈ બીને નેગ્લેક્ટ કરી નાખીએ. આ રીતનાની એક શિબિર ચાલતી હતી કેનેડામાં, હેમલભાઈ શિબિરમાં બેઠા હતા. બે એક કલાક થયા હશે, ત્રણ કલાક, આપણે બી હમણાં બે કલાક થશે, હમણાં હાર વિધિ કે એવું કંઈ થાય ને એટલે જેને વોશરૂમ જવું હોય એ લોકો બહાર જાય, ફ્રેશ થઈને પાછા આવે. એટલે હેમલભાઈને ફ્રેશ થવા જવું હતું તો હેમલભાઈ ઊભા થઈને બહાર ગયા અને ગેટ પર જતા હતા ત્યાં એક કાર્યકર્તાએ એમને રોક્યા. હવે એ બી ભગત એનું કામ કરતા હોય, આપણને એમ લાગે કે કોઈ કાર્યકર્તા ભૂલ કર્યો, એકચ્યુઅલી કોઈ ભૂલ કરતું જ નથી. સ્વામીજી દરેકમાં રહીને, ગુરુહરિ દરેકમાં રહીને કંઈક ને કંઈક એમને બી ભગવાનના માર્ગે આગળ લઈ જતા હોય, આપણી દ્રષ્ટિ અલગ હોય. એટલે હેમલભાઈને રોક્યા અને રોકીને કીધું કે ભગત શિબિર પત્યા પછી.
હવે જે સાધક ગેટ પર ઊભા ઊભા રોકે છે એ કદાચ લૌકિક રીતે બી, ફાઇનાન્શિયલી બી, કદાચ આધ્યાત્મિક રીતે બી હેમલભાઈ કરતાં બે પાંચ સ્ટેપ નીચે હશે. તો એ વખતે હું હોઉં તો મને એમ વિચાર આવે કે ભાઈ તને ખબર છે તું કોણે રોક્યા છે, મન જવા દે. પણ એ વખતે હેમલભાઈએ ત્યાંથી કટ વાળ્યો અને પાછા આવીને બેસી ગયા. ફ્રેશ તો થવું હતું જ, પ્રેશર તો હતું જ, પણ તેમ છતાંય પાછા આવીને બેસી ગયા જગ્યા ઉપર. અને બેઠા પછી એક જ વિચાર કર્યો, સ્વામીજીની હાજરી હતી, સ્વામીજીને એક જ વિચાર કર્યો કે એ સાધકમાં બી ખેલનાર તું જ છે, બાકી એને તો જવા જ દેવો છે. આજુબાજુના બે ત્રણ જણા બી એગ્રેસિવ થઈ ગયા કે કોણે રોક્યા કે તમને, હાર વિધિ ચાલે છે તો જવાય હવે, તો એમાં શું પ્રશ્ન છે, એટલે કોણે રોક્યા? એટલે કીધું કે આગળ જે બેઠા છે ને સ્વામીજી એમને રોક્યા છે, કે શું કરશો? એટલે કરતા હરતા નિરંતર માનીને જીવ્યા. પણ હેમલભાઈ એવું કહેતા હતા કે એના પછી બીજી બે કલાક સેશન ચાલી, મને કે ફ્રેશ થવાની ઈચ્છા બી નથી થઈ, ફ્રેશ થવાનું મન બી નથી થયું, કેમ કે કંટ્રોલિંગ પછી એમનું થઈ ગયું. સરળ કયા ટાઈમે આપણે ક્યાં વર્તીએ છીએ ને એની વાત છે. બ્રહ્મવિહારી સ્વામીજીનો છેલ્લો પ્રસંગ કહીને મારી સેવા પૂરી કરું. આપણને કેવા સાધુ મળ્યા છે, જો એમના તરફ ખાલી દ્રષ્ટિ હશે ને તો ભગવાન સહેજે સહેજે સ્વરૂપ, કેમ કે એ જીવે છે દરેક પરિસ્થિતિમાં. બે હું તો બે હજાર તેર ચૌદમાં સત્સંગમાં આવ્યો, પણ મેં સાંભળેલું છે પ્રિસિતભાઈ, હેમલભાઈ, નમનભાઈ બધા સાથે દોસ્તી છે, એટલે ક્યારેક એમની સાથે બેસીએ એટલે મેં તો સાંભળેલું છે કે બે હજાર ને અગિયારથી અમદાવાદની ધરતી ઉપર સાધુ છે. કદાચ કોઈ વડીલનો સપોર્ટ હશે કે નહીં હોય ખબર નહીં, કદાચ કોઈ બી પ્રોગ્રામ કરવાના હશે તો એ દરેક પ્રોગ્રામની અંદર એવું નથી કે એમને હંડ્રેડ પર્સન્ટ સપોર્ટ મળ્યો છે, પણ અત્યાર સુધીના એક પણ પ્રોગ્રામની અંદર કે એક પણ સભા હોય કે એક પણ આયોજન હોય કે કોઈ બી સમય હોય, બ્રહ્મવિહારી સ્વામીજીની આગેવાની હેઠળ જો એ સમયો હજી સુધી કોઈ નિષ્ફળ ગયો નથી, કેમ કે સંપૂર્ણ સ્વરૂપ નિષ્ઠાથી જીવે છે. ભગવાન એને આગળ રાખીને કરે છે. આપણને ખબર છે બે હજાર ને ચોવીસનો સમય, આગલા દિવસે તો બાથરૂમ બી ઉડ્યા હતા અને તેના મંડપ બી ઉડ્યા હતા અને એમ થાય કે હવે આગલા બે ચાર દિવસમાં સમયો થશે કે નહીં, એના ઉપર ક્વેશ્ચન માર્ક આવી ગયો હતો. પણ એ વખતે બ્રહ્મવિહારી સ્વામીના ફેસ પરની રેખા જોઈએ તો બદલાય નહીં, કેમ? સંપૂર્ણ સ્વરૂપ નિષ્ઠાથી છે. એને ખબર છે કે ધાર્યું એક જ વ્યક્તિનું થાય છે, ત્યાં મન બુદ્ધિ આડા ના આવે. બે હજાર ને અઢારની વાત છે સમયાની. બે હજાર અઢારના સમયમાં અન્નકૂટમાં બ્રહ્મવિહારી સ્વામી સાથે સેવામાં રહેવાનો ચાન્સ મળ્યો હતો, તો બે પાંચ દિવસ એમની સાથે સેવામાં હતા. પ્રસંગમાંથી આપણે ક્રક્સ પકડવો છે કે પ્રસંગ કહેવા શું માગે છે, કોણ હતું વ્યક્તિ, શું હતું એ બધું નથી જવું, પણ પ્રસંગમાં બ્રહ્મવિહારી સ્વામીજી કેટલા સ્ટેબલ રહે છે, બ્રહ્મવિહારી સ્વામીજી કેવું જીવન જીવે છે, જો એની તરફ દ્રષ્ટિ હશે તો સ્વરૂપ નિષ્ઠામાં ભગવાન લઈ જાય, લઈ જાય ને લઈ જ જાય. તો અન્નકૂટની સેવા ચાલતી હતી અને સેવાની અંદર કદાચ બે ત્રણ જગ્યાએ ક્યાંક મિસમેચ થયું હશે, એટલે વડીલોએ કીધું કે આમ નહીં આપણે આમ કરીએ. બીજા બે ત્રણ વડીલોએ કીધું ના આમ નહીં આમ કરીએ. સેવક સાક્ષી છે પ્રસંગના. એટલે બે ત્રણ વખત પ્રોગ્રામ ચેન્જ થયા, જે ગેટ ખોલવાના હતા એ ખુલ્યા નહીં, સમય થવા આવ્યો હતો. એટલે પ્રેશરમાં કેટલા બધા આવી ગયા. આપણા સભા હોય અને સભાની અંદર કદાચ બર્થડે સેલિબ્રેશન બી સ્વામીજીનું કરવાનું હોય અને એમાં જો બે ત્રણ મેનેજમેન્ટ આગા પાછા થઈ જાય ને તો આપણે કોઈ બી ઉપર ગરમ થઈ જાય, અરે ભગતભાઈ ધ્યાન રાખ ને યાર, કેમ આમ છે તેમ છે, કંઈ બી આપણાથી બોલી જાય. તો એ અઠવાડિયું દસ દિવસ બ્રહ્મવિહારી સ્વામીજીનું દર્શન કરવાનું થયું, એક પણ વખત અવાજ ઊંચો નથી થયો. એમના સાથેના જે સેવક હતા એ એટલા બધા ગરમ થઈ ગયા, એટલા બધા ગરમ થઈ ગયા, બાજુમાં બ્રહ્મવિહારી સ્વામી ઊભા હતા. કેપ્ટન તો એ છે, ડિસિઝન એમને આપવાનું છે, ગરમ થવાનો અધિકાર એમને છે. કદાચ એ કે તો મંદિરના બધા દરવાજા ખુલી જાય એમ છે. અમદાવાદના તો કરતા ધરતા એ વખતે એ જ હતા, તો એ કેમ થાય એવું હતું. તેમ છતાં બી એ જોડના સેવક એટલા બધા ગરમ થઈ ગયા. હું બાજુમાં ઊભો બ્રહ્મવિહારી સ્વામીનું દર્શન કરતું હતું કે આટલી સ્ટેબિલિટી અને આટલું નિરંતર ભગવાનમાં સ્વરૂપમાં રહેવું, એના કરતા હર્તા તરીકે માનવા અને આટલું બધું સ્વરૂપ નિષ્ઠાથી જીવવું, એટલે દર્શન કરતાં મને એમ થયું આખી અન્નકૂટની સેવા પતી ગઈ, પણ એ જાનપણું એમને આપ્યું નથી. એટલે કહેવાનો મતલબ સ્વરૂપનિષ્ઠ સેવક હોય એનું એક લક્ષણ છે કે જે સ્વરૂપ નિષ્ઠાથી જીવતું હોય એની અંદર નિરંતર દ્રષ્ટિ રાખે. અને એક બીજો એક માર્ગ છે, લાસ્ટ અઘરો છે, પણ બે ચાર નમનભાઈ છે, અમલભાઈ સાથે બેઠા એટલે એમને વાત કરી કે એક બીજો માર્ગ છે કે જો સાધક નિરંતર તારે લઈને હું એ ભાવનાથી જીવે ને તો સ્વરૂપ નિષ્ઠા ભગવાન સહેજે સહેજે, કેમ કે એક્ઝિસ્ટન્સ જ નથી. જો તારે લઈને હું આવ્યું તો આપણે જે કરીએ છીએ એ કરતા જ નથી, એ સ્વરૂપ જ કરે છે. સામે સામેવાળા સાધકમાં જો ખેલે છે તો એ બી સ્વરૂપ જ ખેલે છે, કોઈ આજ્ઞા આવે છે તો એ બી સ્વરૂપ તરફથી સ્વરૂપ તરફથી આવે છે. તો નિરંતર આ બે એક રસ્તા છે. જો જે સ્વરૂપ નિષ્ઠાથી જીવતું હોય એવા કોઈ સાધક તરફ આપણે દ્રષ્ટિ રાખીએ અને તારે લઈને હું જે પ્રબોધ સ્વામીજી કહે છે એ સૂત્ર તરફ દ્રષ્ટિ રાખીએ તો સહેજે સહેજે પ્રબોધ સ્વામીજી આપણને એવી સ્વરૂપ નિષ્ઠામાં લઈ જાય. એ જ આજના શુભ અને મંગલકારી દિવસે ઠાકોરજીના ચરણની પ્રાર્થના, ગુરુહરિના ચરણની પ્રાર્થના. સહજાનંદ સ્વામી.